નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પ્રેરક માર્ગદર્શન અંતર્ગત સમગ્ર દેશમાં યોજાઈ રહી છે. આ અવસરને ઉજ્જવળ બનાવવા 106 ગઢડા વિધાનસભા મત વિસ્તારમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને ગઢડાના ધારાસભ્ય મહંત શ્રી શંભુનાથજી ટુંડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં માંડવા ગ્રામ પંચાયત કચેરીથી મોટા ઉમરડા પ્રાથમિક શાળા સુધી યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કર્યું હતું. કાર્યક્રમની સ્વાગત વિધિ બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુનડિયા દ્વારા કરવામાં આવી હતી. સૌ મહાનુભાવોએ સરદાર શ્રી વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી મંચ પરથી યુનિટી ફ્લેગ દેખાડી રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ પદયાત્રાએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશને મજબૂત બનાવ્યો હતો. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવા ઉદ્દેશ સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. યુનિટી માર્ચમાં જિલ્લાના સામાજિક અગ્રણી પાલજીભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, બોટાદ જિલ્લા ડીવાયએસપી શ્રી એ એ સૈયદ, પ્રાંત અધિકારી શ્રી આરતી ગોસ્વામી સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ, જિલ્લા તથા તાલુકાના અગ્રણીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એનજીઓના પ્રતિનિધિઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહપૂર્વક સહભાગી થયા હતા. Bureau report, Nikunj Bavaliya, Gadhada.
આજરોજ 21 તારીખે ગઢડા વિધાનસભાની જે સરદાર પટેલ યુનિટી માર્ચ પદયાત્રા માંડવાથી મોટા ઉમરડા સુધી આશરે 7 કિલોમીટર જે પદયાત્રાનું આયોજન થયું હતું, તેની અંદર વિદેશમાંથી વસતા શ્રી માન્ય પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા શ્રી, આ જ વિસ્તારના ધારાસભ્ય શ્રી શંભુનાથજી તથા અન્ય અમારા હોદ્દેદારશ્રીઓ, તંત્ર દ્વારા માન્ય ડીડીઓ શ્રી, પ્રાંત શ્રી, તમામ લોકોએ માંડવા ખાતે જનસભાનું આયોજન કર્યું હતું. ત્યારબાદ ત્યાંથી એક પદયાત્રાની અંદર હજારો સંખ્યાની અંદર આ દેશના દેશપ્રેમીઓ જોડાયા હતા અને સફળપૂર્વક મોટા ઉમરડા સુધી પદયાત્રા જે આજે સફળપૂર્વક એક આયોજન થયું.